તળાજા તાલુકાના ઠળિયા ગામ ખાતે દારૂની મહેફિલ માણતા યુવાનોને ના પાડવા જતાં એક યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે. બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળિયા ગામ ખાતે અમુક ઈસમો દારૂની મહેફિલ કરી રહ્યા હોય, જેની ના પાડવા જતાં એક યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો હોવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. યુવાનને માથા તેમજ શરીરના જુદા જુદા અંગો ઉપર ઈજાઓ થતાં તળાજા સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો.
મારું નામ દિલીપ ગળથરિયા, વતન મારું ઠળિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. મારા ઘરની બાજુમાં એક સંજય વેલજી ગળથરિયા ઉર્ફે સંજય કડી જે ત્યાં રહે છે અને હેર કટિંગની દુકાન ચલાવે છે. જે તે પોતે એક રીઢો ગુનેગાર છે, જે દારૂ પીવો અને મર્ડર કરેલું છે. એને મર્ડરમાંથી છૂટીને આવેલો છે અને ઘણા બધા તળાજા, મહુવા, ઘોઘામાં ઘણા બધા એની માથે કેસ પણ થયેલા છે અને રીઢો ગુનેગાર છે. તે એના ઘરની અંદર દારૂની મહેફિલ માણતો હતો અને અમારા કુટુંબનો વ્યક્તિ છે. તો મેં એને દારૂની પાર્ટી કરતો હતો એટલે એને કીધું કે ભાઈ, આ રેસિડેન્ટ એરિયો છે, તું અહીંયા દારૂની પાર્ટી ના કર. તો તેણે મને કીધું કે મારું ઘર છે, મારા ઘરે હું કાંઈ પણ કરી શકું. તો મેં એને કીધું, હું એક પત્રકાર તરીકે આપણે ભલે જાણીતા છીએ, પણ હું પોલીસને પણ જાણ કરીશ અને ન્યૂઝમાં પણ આપીશ. તો એણે કીધું તો કાકા, એક ઘણા બધા કેસ મારી માથે થયેલા છે, વધારે પણ એક કેસ થઈ જાય, પોલીસ એ કે 10 ધોકા મારશે, થપ થપ થાય, પણ મારે કાંઈ ફેર નહીં પડે. એવું કહીને મારી માથે જાન લેવા હુમલો કર્યો. કોન્ક્રીટના પથ્થરથી મને, તમે જોઈ શકો છો કે મને પથ્થર મારીને જાન લેવા હુમલો કર્યો અને મને ધમકી પણ આપી છે. તમે કોઈ પણ કાર્યવાહી કરશો તો હું કોણ છું એ તમને ખબર નથી. મારી પાસે એક કોલ કરીશ તો તમારા ફેમિલીને ઉઠાવી લેશે અને ખેદાન મેદાન તમારું ફેમિલી કરી નાખશે અને તમે કેસ કરશો તો તમને પણ ઉઠાવીને જાનથી મારી નાખશું, એવી મને ધમકી પણ આપી છે આ સંજય વેલજી ગળથરિયા ઉર્ફે કડી, જે એક રીઢો ગુનેગાર છે. અને આવનારા સમયની અંદર મારે પણ પોલીસ પ્રોટેક્શન જોવે છે કે આવા રીઢા ગુનેગારથી મને મારી ફેમિલીને પ્રોટેક્શન મળે એવું હું પોલીસને રજૂઆત કરું છું. ધન્યવાદ.